ahmedabad ના બહેરામપુરાના સંતોષનગર વિસ્તારના હનુમાનજીની ચાલીમાં લોકોને પીવાના પાણીમાં ગંદકીનો સામનો કરવો પડ્યો હતો. છેલ્લા 20 વર્ષથી 25 દિવસથી આ પાણી ખરાબ આવી રહ્યું છે. 20થી 25 દિવસથી આ પાણી ખરાબ આવી રહ્યું છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં સ્થાનિકો પાણીજન્ય રોગોનો શિકાર પણ બની રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ મુદ્દે અરજીઓ પણ કરવામાં આવી, પરંતુ કોર્પોરેશન આના વિશે કોઈ પણ ધ્યાન નથી આપતું તેવું ત્યાંની જનતાનું કહેવું છે, ત્યાંના સ્થાનિકોનો આક્ષેપ છે. લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે જનતા પોતાના નિમેલા ઉમેદવાર પાસે જવાબ પણ માંગી રહી છે. વિકાસની વાત કરતા સરકારને નાની ગલીઓ અને શેરીઓમાં રહેતા લોકોનું પણ ધ્યાન રાખવું જોઈએ અને તેમના મુદ્દાઓ સાંભળવા જોઈએ.
હાલમાં જ્યારે ચૂંટણીનો માહોલ ચાલે છે, પાર્ટીઓ અલગ અલગ જાતના વાયદાઓ કરે છે. જનતાને જે જોશે એ કરી આપશું, જનતાની હરેક માંગ પૂરી કરી આપશું. ત્યારે હાલમાં ahmedabadમાં આપણે આવી પહોંચ્યા હતા, ahmedabadના બહેરામપુર ખાતે આવી પહોંચ્યા હતા. સંતોષનગર હનુમાનજીની ચાલી જે છે વિસ્તારમાં આવી ગયા હતા. લોકોને અહીંયા જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પાણી એક બેસિક વસ્તુ છે, જે પ્રાથમિક વસ્તુ છે. જીવનમાં પાણી નહીં તો કાંઈ જ નહીં એમ આપણે કહીએ છીએ. પાણી જીવન જરૂરિયાત વસ્તુ છે. જ્યારે પાણીમાં જ દૂષિત વસ્તુ આવશે, પીવામાં જ, એટલે કે આપણને જે જીવનની સૌથી વધારે જરૂરિયાત વસ્તુ છે તેમાં જ તકલીફ પડશે, ત્યારે લોકો શું કરશે? અહીંના લોકોને જે તકલીફ પડી રહી છે, સવારનું જે પાણી ભરવામાં આવે છે, પાણી દૂષિત આવે છે, પાણીમાં ગંધ આવે છે, લોકો બીમાર પડી રહ્યા છે. જ્યારે અત્યારે હાલમાં કોઈપણ જાતની તકલીફ પડે ત્યારે લોકોને એક જ વસ્તુ અત્યારે જોતી હોય છે કે જે સરકારમાં જે તેમણે નિમેલા જે વ્યક્તિ છે તેમની મદદ કરે. ઘણી બધી અરજીઓ કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ જાતનો હજી તેનો નિકાલ કરવામાં નથી આવ્યો. આવો અહીંના રહેવાસી સાથે વાત કરીએ, શું પ્રોબ્લેમ છે તો વાત સાંભળીએ. શું નામ છે તમારું?
હા, મારું નામ બંટી ચૌહાણ છે. હું આપણે સોશિયલ વર્કરનું જે કામ કરું છું, સામાજિક કામ. અમારા વિસ્તારમાં છેલ્લા 20થી 25 દિવસથી જે પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ આવે છે, એની માટે મેં આપી જોઈ શકો છો મારા મોબાઈલમાં 155 303માં મેં 4 એપ્રિલના દિવસે, 6 એપ્રિલ, 7 એપ્રિલ, 8 એપ્રિલ અને 9 એપ્રિલ મેં સલંગ અને 7થી 8 અરજી કરી છે. તો 155 303માં ત્યાં એમ કહે છે કે તમે આ વિસ્તારમાં વોર્ડ ઓફિસ છે બહેરામપુરા, ત્યાં અમે અરજી મોકલી છે. ને અધિકારીઓ છે તો વિપુલભાઈ છે અધિકારી અને પેલા જે આપણે રોહિતભાઈ, એ એકબીજાને બતાવે છે ભાઈ કે મજૂરો અમે બપોરે મોકલીશું અને સાંજે મોકલીશું. ને કાલ બપોર પછી જે મને પણ અચાનક આવા ઝાડા વોમિટ થયા છે. આજે હું બહેરામપુરા ચેપી રોગ હોસ્પિટલ આજે દવા લેવા ગયો હતો. મારી ફેસબુક આઈડી છે બંટી ચૌહાણ, એમાં આજે બધી મેં માહિતી મોકલી છે. ને આટલા લોકો જે લોકો અને ઊભા છે એ લોકો બીમાર પડેલા છે, એમને કંઈ પણ થશે ને એની સંપૂર્ણ જવાબદારી એ મ્યુનિસિપાલિટીના અધિકારીઓની. આ મ્યુનિસિપાલિટીના અધિકારીઓને ખુરશી પર બેસવાનો પગાર મળે છે ને પંખાની હવા ખાવાનો પગાર મળે છે. વારંવાર અમે એમને કહીએ તે લોકો કઈ અમારું સાંભળતા નથી. એમને અને આમ જનતાનું નહીં સાંભળવાનું, એમને કોઈ રાજકીય પાર્ટીના નેતાનું સાંભળે છે બસ. ને આને અલાવા આ વિસ્તારના જે લોકો છે બીમાર પડ્યા એમનું પણ મંતવ્ય લો.
જોઈ શકો છો તમે કઈ રીતે રોષ ભરાયેલો છે રહેવાસીઓમાં, તકલીફ પડી રહી છે, દેખાઈ રહી છે. કેવી તકલીફ પડે છે માસી અને શું તકલીફ?
જેવી કે જો આ મારો નાનો બાબો રહ્યો ને અહીંયા રાજવીર 4 વર્ષનો બાબો છે, એક છે મારે 1 વર્ષનો બાબો છે, એને પણ ઝાડા ઉલટી થઈ ગયા, આને પણ ઝાડા ઉલટી, મને પણ ઝાડા ઉલટી થઈ ગયા. અને વાર વાર આ રહ્યું પ્રોબ્લેમ તો કાજારની ગટર લાઈન નાખીને તારનો આ જ પ્રોબ્લેમ છે. પણ કોઈ કાર્યવાહી આમાં કેમ કે ગટર રહી એમ એ એમને ચેમ્બર મૂક્યું, પાણીનું જે મૂક્યો છે ચોક, પણ એની કોઈ કાર્યવાહી અલગ કરતા નથી.